નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના મજાતન ગામના કોના કોઈ તલાવડીમાંથી માટી ખનન. પાદરા તાલુકાના મજાતન ગામના કોના કોઈ તલાવડીમાંથી માટી ખનન. મજાતન ગામના કોના કોઈ તલાવડી બળિયાદેવ મંદિર પાસે માટીનું ખનન થઈ રહ્યું હોય, જેમાં પંચાયતના તલાટી સાહેબને જાણકારી છે કે નહીં, તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા પરમિશન આપવામાં આવ્યું હોય કે નહીં તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જેમાં મજાતન સીમા શેઠથી લઈને ધરમપુરા વિસ્તાર સુધી બનતા રોડનું કામ ચાલુ હોય તેમાં માટી નાખવામાં આવેલ હોય તેમ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે નહીં તેમ આજુબાજુના લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.